મારું નામ નયનભાઈ વલ્લભભાઈ દદાણીયા હું અંબિકા ટાઉનશીપમાં વિસ્તારમાં રહું છું વોર્ડ નંબર અગિયારમાં જયારે અમે આ બધું ભેગું ક્યારે આ બધી જન આક્રોશ છે સાહેબ ને આ જે કઈ રોડ રસ્તાના કામ છે વારંવાર રિક્વેસ્ટ લાવે ઓનલાઈન કરેલી છે બધી જ અરજી કરેલી છે ગટર નહીં ઉભરાય જ છે અત્યારે ઓડી ફોર ચાલુ છે ગટર ઉભરાવાનું એના માટે ઓનલાઈન ઓફલાઈન બધી જ ફરિયાદો કરેલી છે કોઈ પણ ફરિયાદ અમારી સાંભળવા તૈયાર નથી જેથી કરીને અમે તો એવું લાગે છે કે અમે પાકિસ્તાનમાં રહી છીએ ગુજરાતમાં માં રહેતા જ નથી એવું લાગે છે સાહેબ અંબિકા વિસ્તારમાં બાર થી પંદર હાજર મત વિસ્તાર હશે આ પંદર હાજર નો મત વિસ્તાર છે જેથી કરીને બધી પબ્લિક હેરાન હેરાન છે સાહેબ

ભારતી બેન ફરિસ છે અને શું કરું આ અમે તો આ ભાજપ આ ભાજપ અત્યાર સુધી મોદી સાહેબ ને મત કરતા બાકી હવે અમે જે કઈ મત વિસ્તારમાં મત આપવાના છે કેવી રીતના મત આપવું બાકી કોઈ પણ જાતનું હલાતું નથી કે એવું બધું અહીંયા વાતાવરણ થઈ ગયું છે વારંવાર રિક્વેસ્ટ કરવા છતાં પણ કોઈનો નો કઈ જવાબ છે નહીં સાહેબ